સરકારના રાહત પેકેજને સાંસદ રામભાઈ મોકરિયાએ આવકાર્યું છે. સરકારે ખેડૂતોના હિતમાં પગલાં લીધા છે. ખેડૂતોને 44,000 રૂપિયાની સહાય મળવાપાત્ર. સરકારે નિયમ મુજબ સહાય પેકેજ જાહેર કર્યું છે. તમામ મુદ્દાને ધ્યાને રાખી રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું. તો સાંસદ રામ મોકરિયા કે જેઓએ જે સહાય પેકેજ સરકારે જાહેર કર્યું છે, સહાય પેકેજને આવકાર્યું છે. નિયમ મુજબ પેકેજ જાહેર કર્યું હોવાનું સાંસદ રામ મોકરિયાએ કહ્યું.
ભાજપ સરકાર ખેડૂતના હામી છે અને ખેડૂત માટે જે કંઈ કોશિશ, જે યથાયોગ્ય મદદ થાય એ કરવા હંમેશા તત્પર હોય છે. કુદરતી આ વર્ષે કમોસમી વરસાદને કારણે ખૂબ ખેડૂતોને ખૂબ જ નુકસાન ગયું, હેરાન પરેશાન થયા અને મોઢામાં આવેલો કુડિયો કુદરતે ઝૂંટવવાની કોશિશ થઈ અને કુદરત પાસે આપણે સૌ વામણા થઈએ, પણ સરકારશ્રીને જે ખેડૂતના દિલમાં જે દ્રવી ઉઠ્યું હતું એને મુખ્યમંત્રીએ સંવેદનાશીલ વ્યક્ત કરી અને લગભગ આશરે 10,000 કરોડ રૂપિયાનું ખેડૂતો માટેનું જે પેકેજ સહાયનું આપ્યું છે, ખૂબ અભિનંદનને પાત્ર છે અને ખૂબ જ સરાહનીય છે.